ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. કેમ છો આપ છો? I hope કે બધા મજામાં હશો. તો આજનો બ્લોગની શરૂઆત આપણે કરી નાખી છે ધાબા પરથી. અને આપણા ધાબા પર નહીં, બાજુવાળાના. મસ્ત પવન આવે છે, તમે જો આ રામાપીરના નીચે કેવા ફરકે છે પાણી, મસ્ત છે એકદમ, પવન સારો છે. અને ધાબા પર આવવાનું કારણ એ હતું કે આપણું ધાબુ ચણાય છે, તો વળી આજે તો રહેવું પડશે આપણે અહીંયા કણ. આજ બસ અહીં કણ સામે મેદાન છે વળી, અને અહીં કણ મંદિર છે હનુમાનજીનું, ધજા પર હનુમાનજી દેખાય. અને બસ એક ઉપરનો વ્યૂ આપણી સોસાયટીથી કંઈક આવો દેખાય છે. અને આ બાજુ આપણું ધાબુ ચણાય છે. જો ઉત્તરાયણને ઘણી વાર છે ને, આ લોકો જો હોય કારણ ધાબા પર ફિરકી મિરકી બધું આવી ગયું. જો દેખાય છે, મને ખબર નહીં દેખાય કે દેખાતો, કેમ કે મેં ફ્રન્ટ કેમેરો કરે છે અને મને દેખાતું નથી. I hope કે દેખાતું જ હશે. આવો આવો, મતલબ અમે બી આવું જ કરતા ભાઈ, ઘણા ઘણા ટાઈમ પહેલાં આવી જાય ધાબા પર, પતંગ ચગાવીને બધા કરતા. હવે તો બધું જૂનું થઈ ગયું. લોકોના મોબાઈલમાં કેવું હોય ખબર કે એમના ફ્રન્ટ કેમેરા સારા નહીં હોતા, બેક કેમેરા સારા હોય. મારો ફ્રન્ટ કેમેરા એટલો સારો કે બેક કેમેરા મને વિડીયો શૂટ કરવાની ઈચ્છા જ નહીં થતી. અને બીજી વાત એ કે ભાઈ આપણે શું ચેનલની થોડીક રીચ હમણાંથી બહુ ડાઉન ચાલે છે, કેમ કે આપણે ઘણા ટાઈમથી gujarati vlog નથી બનાવ્યા. મતલબ પહેલાં બનાવતા હતા, બહુ સારો રિસ્પોન્સ આવતો હતો, પહેલાં તો બહુ સારા વ્યૂ આવતા હતા, બટ હા ધીમે ધીમે વધે છે. હવે એક 200 200 પહોંચ્યા છે વ્યૂ. બટ તમે લોકો બી શેર કરતા રહેજો વિડીયોને, સમજ્યા? થોડોક સપોર્ટ, થોડોક નાનો અમથો સપોર્ટ, સમજ્યા? વચ્ચેની જે દિવાલ આવે ને તોડ નાખી છે અને હવે ફરીથી નવની દિવાલ બનાવે છે. કેટલો મોટી લાગે ને જગ્યા, આખા આમ બે મકાન ભેગા હોય તો આમ વિશાળ જગ્યા થઈ જાય. તો આજે ચણતરનો ત્રીજો દિવસ છે અને આજે બી આજ તો ઘણું ખરું કામ થઈ ગયું છે, આ બહુ કામ બાકી નથી રહ્યું. આ દિવાલ ચણાઈ ગઈ છે પૂરી, આ દિવાલ પૂરી ચણાઈ ગઈ છે, ખાલી બસ આ એક બે થર બાકી છે. અને આ સેન્ટિંગનો સામાન આવી ગયો છે, બીજો નીચે પડ્યો છે અને બસ બાકી બધું અંદર તો એના જ છે. હવે કાલ પરમ દિવસે અહીંથી સેન્ટિંગ ગોઠવવાનું ચાલુ કરશે તો એમની રીતે. અને થોડુંક કામકાજ નીચે પણ કર્યું છે, એટલે એમાં એવું છે કે તમને નીચે જઈને જ બતાવું કે કેટલી દિવાલ ચણી છે અને કેટલી બાકી છે. ચલો, અને નીચે કંઈક આટલું ચણ્યું છે. આ એકદમ પૂરી દિવાલ ચણી નાખી અને ઉપર જાળી નાખી દીધી. આ પાઇપ કાઢવાની ખાલી અહીંથી કાપી નાખી, નડતી હતી એટલે કાપી નાખી પાઇપ, પછી અહીંથી કાઢી નાખશે પાઇપ તો. અને બસ આટલું જ થયું નીચે કામકાજ છે.